બિલમોરા ખાતે બે દિવસ પહેલાં એક બનાવ બનેલો હતો જેની અંદર એક પંદર વર્ષની બાળકીને રાત્રે ઘરે હતી અને તે વોશરૂમ જવા જતાં તેને બાળકનો જન્મ થઈ ગયેલો પંદર વર્ષની જ બાળકી હતી તાત્કાલિક હોસ્પિટલમાં એને લાવવામાં એની સારવાર કરાવવામાં આવી બાળકીને એના માતા પિતાને ત્યાં ત્યારબાદ આ બાળકીને એની માતાએ પૂછપરછ કરતા કે ખરેખર શું બનાવો બનેલ હતો તેને લઈને જાણ કરતાં પોલીસને જાણ કરી પોલીસને જાણ કરતાં પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ ચાવડા સાહેબ બિલીમોરા નાઓએ તાત્કાલિક સ્થળ પર જઈ અને ડિટેલ ઇન્વેસ્ટિગેશન કરી અને આ બાબતે અમુને ડીવાયએસપીને તથા અમારા પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબને પણ જાણ કરેલી અને અમારા પોલીસ અધિક્ષક નવસારીના રાહુલ પટેલ સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ એ એમને જે માર્ગદર્શન આપ્યું અને એમની દોરવણી હેઠળ જે આ નાની બાળકી કે આ જે બાળકનું જન્મ થયો જે આશરે છ થી સાત મહિનાનું પ્રીમેચ્યોર બાળક જે હતું એનો આરોપી કોણ છે જે કોણે આ બાળકી સાથે રેપ કરેલ છે તે બાબતની તપાસ કરતાં યુક્તિ પ્રયુક્તિથી પૂછી અને પછી કોલ ડિટેલ તેમજ બીજા એલસીબીની પણ મદદ લઈ અને એક આરોપી કે જે સદ્દામ હુસેન રમઝાની રહેવાસી આતલિયા જેડીસીમાં ગણેશનગર સોસાયટીની અંદર મૂળ રહેવાસી અમરો હી યુપી નાઓ હતો તેને તાત્કાલિક જ પોલીસ અધિક્ષક સાહેબના માર્ગદર્શન હેઠળ આ આરોપીને તાત્કાલિક પકડી લેવામાં આવેલો આ આરોપી આશરે ત્રેવીસ વર્ષનો એની ઉંમર છે હાલ તે મજૂરી કામ એટલે કે વાળ કાપવાનું કામ આતલિયાની અંદર કરી રહ્યો છે અહીં અઢીથી ત્રણ વર્ષ પહેલાં અમારા એટલે કે અમરોહી યુપીથી અહીં આવેલો હતો તેનો ગુનાહિત ઇતિહાસની બધી તપાસ અમે કરી રહ્યા છીએ આ બાળકીને એણે બાજુની સોસાયટીમાં પોતે જ્યાં રહેતો હોય છે ત્યાંથી એન કેન પ્રકારે સંપર્કમાં લઈ એને ભોળવી અને એની સાથે ચારથી પાંચ વખત જે ફરિયાદ જે છે તે મુજબ એની સાથે બળાત્કાર કરેલો બાળકીની ઉંમર પંદર વર્ષ છે અને હાલ આરોપીને એરેસ્ટ કરવામાં આવેલ છે આગળની કાર્યવાહી ચાલુ છે આ આને લઈ અને પોલીસ કડક કાર્યવાહી કરશે ઉપરાંત અમારી પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબના સૂચના છે અને એના માર્ગદર્શન હેઠળ આગામી નવરાત્રિના તહેવારો તેમજ દિવાળીના તહેવારો આવી રહ્યા છે જેને લઈને પણ અમે ખૂબ કડક કાર્યવાહી કરશું કોઈ પણ અસામાજિક તત્વોને અમે સાંખી નહીં લઈએ કડકમાં કડક કાર્યવાહી ભીલીમોરા તેમજ નવસારી જિલ્લાની અંદર કાર્યવાહી કરવામાં આવશે હાલ એમનું રિકન્સ્ટ્રક્શન પંચનામું તેમજ સાયન્ટિફિક રીતે પૂરું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે છે હાલ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જયદીપસિંહ ચાવડા સંભાળી રહેલા છે